જૂનાગઢમાં એક જ દિવસમાં વ્યાજખોરો સામે 27 ગુનાઓ નોંધાયા. જૂનાગઢ પોલીસ દ્વારા જિલ્લાભરમાં વ્યાજખોરો ઉપર તવાઈ મચાઈ. ગત તારીખ 28ને શુક્રવારના સવારે 7 કલાકથી જિલ્લા પોલીસ વડાની સૂચનાથી જિલ્લાના જુદા જુદા 18 જેટલા પોલીસ સ્ટેશન, એલસીબી, એસઓજી સહિતની ટીમો દ્વારા છે તે વ્યાજખોરોની શોધખોળ કરાઈ હતી. વ્યાજખોરોના ત્રાસથી અનેક લોકો છે તે ત્રાહિમામ થયા છે, જેના લઈને પોલીસને આ ફરિયાદ મળી હતી. જિલ્લાના જુદા જુદા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુલ 27 જેટલા વ્યાજખોરો સામે ગુનાઓ નોંધાયા છે. 13 આરોપી લાયસન્સ વગર વ્યાજનો ધંધો કરતા હતા તે પણ સામે આવ્યા છે. વ્યાજખોરો સામે અન્ય જુગાર, પ્રોહિબિશન અને હથિયારના પણ ગુનાઓ ગઈકાલની તારીખમાં નોંધાયા છે. કુલ 38 ગુનેગારો સામે પોલીસે છે તે કડક કાર્યવાહી કરી છે. આરોપીઓ પાસેથી 157 કોરા ચેક, 21 વાહનો જપ્ત કરાયા. 4 જમીન મકાનના દસ્તાવેજો, 3 પ્રોમિસરી not, 30થી વધુ ડાયરી, 4 ખેડૂતના પત્રક સહિતનો મુદ્દામાલ પણ પોલીસે કબજે કર્યો છે. હાલ આ આરોપીઓની પૂછપરછ પણ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે. આ કામગીરીમાં 18 પોલીસ સ્ટેશનનો સ્ટાફ, પીઆઈ, પીએસઆઈ, એલસીબીનો staff, SOG, parole furlough squad દ્વારા પણ કામગીરી કરવામાં આવી હતી. આ સમગ્ર મામલે જિલ્લા પોલીસ વડાએ આજરોજ શનિવારના સવારે 9:30 કલાકે પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપી હતી.
ગઈકાલે સવારે 7 વાગ્યાથી અલગ અલગ ટીમો પાડવામાં આવેલી. તમામ પોલીસ સ્ટેશન, 18 પોલીસ સ્ટેશન અને એલસીબી, એસઓજી, પેરોલ ફલ્લો સહિતની તમામ ટીમો એ આ ખાનગી રાહે મળેલી બાતમી અને ભૂતકાળમાં જે લોકોની વ્યાજ વટાવની પ્રવૃત્તિ છે એવા લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટેની ડ્રાઈવ રાખવામાં આવેલી. ગઈકાલે સમગ્ર જિલ્લામાં કુલ 27 ગુનાઓ છે એ આ વ્યાજખોરો વિરુદ્ધ દાખલ કરવામાં આવેલા છે. કુલ 38 આરોપીઓ વિરુદ્ધ આ કાર્યવાહી કરવામાં આવેલી છે. 27માં જ્યારે આરોપીઓ પકડેલા છે એમાં કુલ 99થી વધારે આરોપીઓ જે અગાઉ અરજી જેમના વિરુદ્ધ હોય, જેમના વિરુદ્ધ વ્યાજખોરીના આક્ષેપો હતા, જેમના વિરુદ્ધ ખાનગી બાતમીદારોએ માહિતી આપેલી કે આ લોકો છુપી રીતે અથવા તો ગેરકાયદેસર રીતે વ્યાજખોરીનો ધંધો કરે છે, એવા 99થી વધારે ઈસમોને ચેક કરવામાં આવેલા. એ પૈકીના 27 ગુના છે દાખલ કરેલા છે. આ 27 ગુના દાખલ કરેલા છે એવા આરોપીને સર્ચ કરતા એમના ઘરેથી અન્ય પણ કેટલીક ગેરકાયદેસર પ્રવૃત્તિઓ મળી છે. એમાં એક વ્યાજખોરના ઘરેથી હથિયાર પણ મળેલું છે. એમના વિરુદ્ધ અલગથી હથિયાર ધારાનો કેસ પણ કરવામાં આવેલો છે. સાથે સાથે કેટલાક વ્યાજખોરોના ઘરેથી અલગ અલગ પ્રોહિબિશન જે દારૂની પ્રવૃત્તિઓ પણ મળી છે. કેટલાક લોકોને ત્યાંથી જુગારની પ્રવૃત્તિઓ મળી છે. એમ કરતાં બીજા અન્ય આ વ્યાજખોરો વિરુદ્ધ 11